આગળ વધીએ તો ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થતાં જ આકરા તાપની શરૂઆત થઈ ચૂકી છે. એવામાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આગામી ચાર દિવસ માટે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તેમજ તે વિસ્તારને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો સાથે જ બાકીના ગુજરાતમાં સાત દિવસ હવામાન સૂકું રહેશે. તો આ ઉપરાંત તાપમાન વિશે વાત કરવામાં આવે તો આગામી દિવસમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી વધી શકે છે. તો જૈનોના સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર છ અગાઉ પરિક્રમા ફાગણ સુદ તેરસ એટલે કે આજે વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે પાલીતાણા તલેટીથી પ્રારંભ થયો છે. તો આ છ ગાઉની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલીતાણા ગિરિવરની યાત્રામાં આવતા હોય છે. ભક્તિભાવ અને હર્ષોલ્લાસના ઉછળતા દરિયા વચ્ચે હજારોની સંખ્યામાં નાના મોટા સમૂહ જય શેત્રુંજય, જય આદિનાથ, જય સિદ્ધાંચલ, જય પાલીતાણાના પ્રચંડ નાદ સાથે યાત્રા કરતા જોવાનો પણ એક અનેરો લાવો છે, જ્યાં કાંકરે કાંકરે અનંત આત્માઓ મોક્ષ પામ્યા છે. તેવા શાશ્વત ગિરિરાજ શેત્રુંજય ને યાત્રાનો આજે વહેલી સવારે પાલીતાણાની તલેટીથી જે જય જય શ્રી આદિનાથના જય ઘોષ સાથે પ્રારંભ થયો છે. તો આજના દિવસે શેત્રુંજય ગિરિરાજ પર ભગવાન શ્રી કૃષ્ણના બે પુત્રો પ્રદ્યુમન અને સાંબુમન કરોડો મુનિઓ સાથે આજના દિવસે અહીં મોક્ષને પામ્યા હતા.
શાશ્વત તીર્થ શ્રી શેત્રુંજય અને ફાગણ સુદ તેરસ, આ બેનો મહિમા અદ્વિતીય છે. દર વર્ષે આપ જાણો છો તેમ ફાગણ સુદ તેરસની છ ગાઉની ફેરી, એવી છ ગાઉની યાત્રાનું આયોજન કરેલ છે અને એ આયોજન સકળ વિશ્વમાં અઢારે કોમને બધા જ ધર્મના સમભાવ દર્શાવવા માટે છે. શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ આખો શેત્રુંજયની છ ગામની યાત્રા કરી અને અહીંયા સિદ્ધવડની દેરીએ નમન કરી અને પાવન થાય છે. સામ અને પ્રદ્યુમ્ન સાડા આઠ કરોડ મુનિ સાથે આજે મોક્ષે ગયા હતા. તેના એક અનુસંધાનમાં આજે આ શ્રદ્ધાપૂર્વક યાત્રા થાય છે. આપ જુઓ છો, અહીંયા ગાડી આખા પરિસરની વ્યવસ્થા હવે પાકા પાલની અને નવું પરિસર થયું છે. આજે લગભગ અહીંયા આગળ દોઢ લાખ લોકોનો ફૂટફોલ છે અને બધા ખૂબ શ્રદ્ધાથી આવેલ યાત્રાઓની ભક્તિ કરે છે અને આ એક એવો સરસ સમાગમ છે કે જેમાં પેઢીનું આયોજન, પ્રશાસનનું અંદર સહયોગ અને બધા જ જૈન ધર્મના આખા ભારતભરમાંથી આવેલા સ્વયંસેવકોની સેવા અને યાત્રિકોની ભક્તિનું ફળદાયક આ એક આયોજન અને સુપ્રસંગ છે.
થી આવું છું. છેલ્લા છ એક વર્ષથી આ જાત્રા કરું છું અને આનું મેઇન મહત્ત્વ એવું છે કે આ જાત્રા કરવાથી જેમ ઘણા બધા ઋષિમુનિઓ, કૃષ્ણ ભગવાનના પુત્રો બધા મોક્ષે ગયા હતા, એટલે એવું કહેવાય છે કે તમારે મોક્ષની પ્રાપ્તિ કરવી હોય તો આ જાત્રા કરવી જરૂરી છે. આ જાત્રા કરવાથી તમને એવું કહેવાય કે ત્રીજા ભવે તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
અને ફાગણ ફેરીની આ યાત્રા અમે છેલ્લા દસ વર્ષથી અમારા ગ્રુપ સાથે કરીએ છીએ અને આનું મહત્ત્વ જો અમે કહીએ તો અમારા જૈનોમાં આનું બહુ જ મોટું મહત્ત્વ છે, જે વર્ષમાં એક જ વખત ફાગણ ફેરીની યાત્રા થાય છે. જે કૃષ્ણ ભગવાનના બે પુત્ર હતા, શામ અને પ્રદ્યુમન.